જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ ગામ નાંદરખી. જુઓ તમે, તલના પાકની અંદર આવ્યા છીએ આપણે. આ રીતના તલ છે, તડકાના આવ્યા છે એટલે આવું દેખાય છે. એક મહિનાથી ઉપરના તલ થયા છે આને. અને અહીંયા આપણે પાંચ વીઘાનો પ્લોટ છે આ. જો આ રીતના તલ છે. તલમાં કંઈ ઘટતું નથી. નંબર વન તલ છે, ઉગાવો સારો છે, વીઘે દોઢ કિલો વાવેતર કરેલ છે. અને ત્રણ નંબર તલ છે આપણે. કૃષિ વિકાસ સીડ કંપનીના તલ છે. ગયા વખતે આપણે આ ભાઈને બિયારણ આપ્યું હતું, આ જ બિયારણ, અને વીઘે તેર મણનો ઉતારો આવ્યો હતો. તો આ રીતનો પ્લોટ છે આપણે. તો આજે ફરીથી નાંદરખી ગામમાં આવ્યા છીએ. તાલુકો છે વંથલી અને જિલ્લો જુનાગઢ. અને પાયાની અંદર ભાઈએ એનપીકે નાખેલ છે અને આ વખતે ભાઈ હમણાં પાણી હાલતું કરવાના છે. આની અંદર વીઘે ચારસો ગ્રામ હ્યુમિક એસિડ અને સલ્ફર ઉપયોગ કરવાના છે. એટલે ખેડૂત મિત્રોને ખાસ કહેવાનું કે જે લોકો તલની ખેતી કરતા હોય એ ખાસ કરીને સલ્ફરનો ખૂબ ઉપયોગ કરે, હ્યુમિક એસિડનો. તેલીબિયા પાકની અંદર સાંભળજો ખેડૂત મિત્રો, તેલીબિયા પાકની અંદર ખાસ કરીને સલ્ફરની ઉણપ હોય તો દરેક ખેડૂત મિત્રો સલ્ફરનો તલની અંદર ઉપયોગ કરે, કારણ કે તલની અંદર ખૂબ તેલ નીકળતું હોય. તેલની ટકાવારી વધારવા માટે સલ્ફર ખૂબ જરૂરી છે. તો દરેક ખેડૂત મિત્રો ખાસ કરીને આખા સૌરાષ્ટ્રમાં અને ભારતની અંદર સલ્ફરની ખૂબ ઉણપ ઉણપ છે. ઝીંક અને સલ્ફર, એમાં ખાસ કરીને સલ્ફર વીઘે તમારે બેથી ત્રણ કિલો વાલે વખતે નાખી દેવાનું દરેક પાકની અંદર. અને તેલીબિયા પાક હોય તો વીઘે ચાર કિલોથી સલ્ફર તમે નાખી શકો. આ બધી ભલામણ આપણી નથી કાંઈ, પણ જુનાગઢ યુનિવર્સિટી અને આખા ભારતની અંદર જે ગવર્મેન્ટના નીતિ નિયમ મુજબ તમે તલની અંદર સલ્ફરનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરો. સલ્ફરથી તમારા તલની વૃદ્ધિ, સુકારો ઓછો આવશે, ફૂગ ઓછી આવશે અને તલ એકદમ કાળા થઈ જશે. ભેગું હ્યુમિક એસિડ તમારે નાખી દેવાનું. અને ખાસ કરીને તલની ટકાવારી, તમે તેલની ટકાવારી વધારશે, દાણો તમારો શાઇનિંગવાળો, વજનવાળો અને ક્વોલિટીવાળો થાય. અને આ રીતનું ઉપયોગ કરવાથી તમારા ઉત્પાદનમાં સો ટકા વધારો થશે. એટલે ખેડૂત મિત્રોને ખરેખર ટ્રાય કરવી હોય તો તમારી પાસે દસ વીઘા જગ્યા હોય તો અઢી વીઘામાં તમે સલ્ફર વીઘે ત્રણ કિલો નાખો, નેવું ટકા ડબલ્યુડીજી આવે એ. કોઈ પણ સારી કંપનીનું સલ્ફર લઈને નાખો અને વીઘે ચારસોથી પાંચસો ગ્રામ હ્યુમિક એસિડ નાખી દો. આ વસ્તુનો ઉપયોગ કરવાથી ઉનાળુ પાકની અંદર તમારે ઘણો ફેર પડશે, કારણ કે આ વખતે ભૂર પવન એક ધારો કન્ટિન્યુ વાય છે, ઝાકરી પવન ઓછો છે. એટલે ખાસ કરીને કહેવત છે કે હો દવાને એક હવા. આપણે વાતાવરણ થોડુંક ઉનાળુ પિત્ત માટે નબળું છે અત્યાર સુધીનું આપણે. હવે કદાચ ઝાકરી પવન વાય ને વાતાવરણ સુધરી જાય તો કંઈ વાંધો નહીં. ઝાકરી પવનની ખાસ જરૂર છે મગની અંદર, તલની અંદર. તો આ રીતનો આપણો પ્લોટ છે.
અને આ તલનું ઉગાવો તો સારો છે, હજી નાના છે એટલે ઓછા પારવા દેખાય. તલ અને જીરું વસ્તુ એવી છે કે જે શરૂઆતમાં તમને નબળી દેખાતી હોય, પણ ખરેખર તો એ બહુ ઊંચાઈ આવી જાય, મોટા થાય એટલે ઊંચો થઈ જાય. તો આ તલ છે એ ખરેખર ખેડૂત માટે ફાયદાકારક. આ જ ખેતરમાં ગયા વખતે ભાઈને વીઘે તેર મણ તલ થયા હતા. આપણે જ બિયારણ આપ્યું હતું, આપણે જ દવા બધી આપી હતી. આ વખતે ફરીથી આમાં તલનું વાવેતર કરેલ છે અને એ જ બિયારણ વાવ્યું છે આપણે. કૃષિ વિકાસ સીડ્સ જુનાગઢનું છે. અને ભાઈએ ઠેલી સાચવીને રાખી હતી. આમાં ભાઈનો નંબર હું આપી દઈશ, ભાઈને તમે ફોન કરજો. મારી વાત તમારે માનવાની નથી, ખેડૂત કે બધું સાચું. ખેડૂતે આ ગયા વખતે ઉનાળુ તલમાં આ થેલી સાચવી હતી અને તલનું ઉત્પાદન કર્યું હતું. ફરીથી એ તલ વાવ્યા છે, ખેતર એનું એ છે, ખેતર બદલી ગયું છે, પણ વાવેતર બિયારણનું એકનું એક તલનું છે. તો આ છે ગામ નાંદરખી, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. તો આ ભાઈ દવા મારીને આગળ આવ્યા છે, બાજુના ખેતરમાંથી, ભાઈનું જ ખેતર છે. આ દેખાય ગિરનાર. હવે આ હું યુટ્યુબમાં વિડીયો મૂકું તો ભાઈના નંબર નાખી દઈશ. અરવિંદભાઈ ઢઢાણીયાનું ખેતર છે, તમે માહિતી લેજો, તમને બધું કહે. મારી વાત નહીં માનવાની, ખેડૂત કે બધું સાચું. જય હિન્દ, જય ભારત. વધારે પ્રશ્નોત્તરી થાય તો અરવિંદભાઈના નંબર આમાં નાખી દઈશ હું. અરવિંદભાઈ નંબર યાદ છે ભાઈ તમને? અરવિંદભાઈ નંબર યાદ છે?
રવિભાઈના નંબર યાદ નથી. હા.
એ તો હું નાખી દઈશ યુટ્યુબમાં, કંઈ વાંધો નહીં. દવા લાગી ગઈ આપણે?
હા, લાગી.
આ ભાગ્યું તમે રાખ્યું?
હા, અમે
ગયા વખતે તલ ક્યાં હતા? ગયા વખતે કેટલા કેટલા થયા હતા
ગયા વખતે એવો લેવા ગયા હતા. ત્યાં અઢાર મણ થયા એવા થયા હતા.
વીઘે?
હમ.
જો ભાઈ, હું તેર મણનું કહેતો તો અઢાર મણ તલ થયા હતા આ ભાઈ, બરાબર ને? વીઘે ઉત્પાદન અઢાર મણ થયા હતા વીઘે.
હા, હા.
જો ખેડૂત મિત્રો, તમારું નામ શું છે ભાઈ?
રામદાસ.
રામદાસ. તમે ભાગ્યું રાખ્યું ગયા વખતે?
હા, ભાગી રાખ્યું.
કેટલા વીઘાના તલ હતા ગયા વખતે?
એ હાથ વીઘાના હતા.
સાત વીઘે અઢાર મણ તલ થયા હતા.
હા
જો ભાઈ, મેં તમને ખાલી તેર મણ કીધા, કારણ કે મેં તમને જીરામાં કહેતો કે મારું થોડીક વાત ઓછી કરે, હું મોટા ફાંકા ફોજદારી નહીં મારું. તલનું વાવવા તો ઉત્પાદન થયું છે વીસ મણ, તો હું પંદર મણ કહી દઈ. જીરાનું જીરાનું ઉત્પાદન થાય એમ હોય પંદર મણ તો દસ જ મણ કહે, કારણ કે ઓછું કે વધારે નહીં કહું. તો કેટલા તલ? અઢાર મણ તલ થયા હતા ને આપણે?
હા, અઢાર મણ.
મોબાઈલ નંબર તમારા શું છે?
મોબાઈલ નંબર યાદ નથી મારે.
હમ દવા લાગી ગઈ ને આપણે?
હા, દવા લાગી.
બતાવો દવા, બતાવો તો બતાવી દે ભાઈ આપણે. જો આપણે આ ફ્લેશ આપ્યું છે આ વખતે ભાઈને, આમાં તમામ પ્રકારના વિટામિન આવે છે, ઓસિસ કંપનીનું આવે છે. ભેગું આપણે ઈયળની દવા છે ઘાતક, આપણે ઇન્ડોસેલવાળાની આવે છે. આ ઘાતક પંપમાં પાંચ એમએલ, આ ફ્લેશ ખાતર છે એ પંપમાં ચાલીસ એમએલ, અને જો આ બધું બદલાવ ડબલું ઓલું બધું, આ ત્રણ દવાનો ઉપયોગ કરાવ્યો હતો ભાઈને, કારણ કે સફેદ માખી, લીલી પોપટી, જો આ ટેકનિક આ છે. આમાં પાયરી પ્રોક્સિન દસ ટકા અને બાયફ્રેથિન દસ ટકા આનો સ્પ્રે કરાવ્યો છે. ફ્લેશ દવા છે અને ભેગી ઘાતક દવા છે. ઈયળની દવા છે, એક ખાતરરૂપી દવા છે અને બીજું એક તમામ પ્રકારની જીવાતની દવા છે. અને આ રીતે આપણે ભાઈને દવા આપી છે. આ નાંદર ગામ નાંદરખી ને ભાઈ, તાલુકો વંથલી, વંથલી લાગે, જિલ્લો જુનાગઢ.
હા, નાંદરખી. તાલુકો, હા, વંથલી. હમ.
હું યુટ્યુબમાં અરવિંદભાઈ નંબર નાખી દઈશ, છતાંય તમને કોઈ પ્રશ્ન થાય, આ ભાઈ અઢાર મણનું કીધું, મેં તમને તેર મણ કીધા હતા, તો તમે અરવિંદભાઈ અને આ ભાઈ તમને બધી માહિતી આપશે. ભલે, જય હિન્દ, જય ભારત.